ભાજપના નવા ગુજરાત પ્રદેશ અધ્યક્ષ જગદીશ વિશ્વકર્માનો પદગ્રહણ યોજાશે. એક જ ઉમેદવારી ફોર્મ ભરાતા નવા પ્રમુખ તરીકે બિનહરીફ ચૂંટાઈ આવ્યા. ભાજપના નવા ગુજરાત પ્રદેશ અધ્યક્ષ જગદીશ વિશ્વકર્માનું એક જ ઉમેદવારી ફોર્મ ભરાતા નવા પ્રમુખ તરીકે બિનહરીફ ચૂંટાઈ આવતા પદગ્રહણ કાર્યક્રમ યોજાશે. પ્રદેશ ચૂંટણી અધિકારીને જગદીશ વિશ્વકર્માએ 10 ટેકેદારો સાથે ઉમેદવારી પત્ર સોંપ્યું હતું. વરિષ્ઠ નેતા જગદીશ વિશ્વકર્માને શુભેચ્છા પાઠવી હતી. ભારતીય જનતા પાર્ટી ગુજરાત સંગઠન પર્વ અંતર્ગત પ્રદેશ અધ્યક્ષ અને રાષ્ટ્રીય પરિષદ સદસ્યોની ચૂંટણીના પરિણામોની જાહેરાત તેમજ પ્રદેશ અધ્યક્ષના પદગ્રહણ સમારોહ આવતીકાલે શનિવારે સવારે 10 કલાકે પ્રદેશ કાર્યાલય, કમલમ, ગાંધીનગર ખાતે યોજાશે. જગદીશ વિશ્વકર્મા કેબિનેટ મંત્રી, ગુજરાત સરકાર, સહકાર રાજ્યમંત્રી તરીકે હોદ્દો ધરાવે છે. પ્રદેશ અધ્યક્ષના રેસમાં વિનોદ ચાવડા, દેવુસિંહ ચૌહાણ, હર્ષ સંઘવી, શંકરભાઈ ચૌધરી, જીતુભાઈ વાઘાણી, દિનેશ મકવાણા વગેરેના નામો ચર્ચામાં રહ્યા હતા. પરંતુ આજરોજ બપોરે 12:39 કલાકે જગદીશ વિશ્વકર્માનું એક જ ઉમેદવારી ફોર્મ ભરાતા તેઓ બિનહરીફ ચૂંટાઈ આવતા તેઓને શુભેચ્છાઓ પાઠવી હતી. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.